વલસાડમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત પોલીસે ચોરાયેલી વસ્તુઓ મૂળ માલિકને સુપ્રત કરી છે. ત્યારે પોલીસે સોના ચાંદીના દાગીના, ચોરાયેલા વાહનો મળીને કુલ એકવીસ લાખનો મુદ્દામાલ મૂળ માલિકને સુપ્રત કર્યો છે. S S P doctor Karnjalrajsinh Vaghela, D Y S P A K Verma અને સિટી પીઆઈ દિનેશ પરમાર અને રૂરલ પીઆઈ ભાવિક જીતિયાની ઉપસ્થિતિમાં અઠ્યાવીસ મોબાઈલ ફોન, એક ઓટો રિક્ષા, ત્રણ ટુ વ્હીલર અને દસ પોઈન્ટ સાઠ લાખની રોકડ સહિત બે સોનાની વીંટી અને સોનાના મંગળસૂત્ર મૂળ માલિકને સુપ્રત કર્યા છે. પોલીસના આ કાર્યક્રમમાં લોકોએ સંતોષ કર્યો છે, ત્યારે સ્થાનિક લોકોએ પોલીસની કારોબારી કાર્યવાહીથી બિરદાવી રહ્યા છે. હરેશ કાંગારા નામના વ્યક્તિએ તેની ચોરાયેલી વસ્તુ પરત મળતા પોલીસકર્મીનો આભાર માન્યો છે.
Valsad સિટી અને Valsad રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને અઠ્યાવીસ મોબાઈલ, સાથે સાથે એક રિક્ષા અને ત્રણ ટુ વ્હીલર એમ ચાર બાઇકો, સાથે સાથે જે ગાડીનો કાચ તોડીને ચોરીનો જે બનાવ બન્યો હતો એના રોકડા દસ લાખ સાઠ હજાર રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા બે સોનાની બુટ્ટી, બે મંગળસૂત્ર અને બે વીંટી, એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ Valsad સિટી અને Valsad રૂરલ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો, એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે.
મારી ગાડીમાં પંદર બે બે હજાર પચીસના રોજ મારો હેરિયર ગાડીમાંથી કાચ તોડીને મારા પૈસાની ચોરી થયેલી હતી અને બાર જ દિવસની અંદર Valsad પોલીસે એસપી સાહેબ વાઘેલા સાહેબ, ડીડી પરમાર સાહેબ અને એલસીબી પીઆઈ બારોટ સાહેબ અને પોલીસની ટીમે ખૂબ મહેનત કરીને બાર જ દિવસમાં મને મારા પૈસા સુપરત કરેલા છે અને આજે એસપી સાહેબના વરદ હસ્તે મને મારા પૈસા આપેલા છે. તે બદલ Valsad જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ આભાર.